ઉનાળો આવે એટલે ભરપૂર ઘરમાં છાશ પીવાય અને છાશને વધારે ટેસ્ટી બનાવવા આપણે એમાં મસાલો ઉમેરતા હોઈએ. તો ચાલો બનાવી લઈએ સરસ મજાનું આખા વર્ષ સ્ટોર કરી શકાય એવો મસ્ત મજાનો છાશનો મસાલો. તો લીલા ધાણા લીધા છે બસો ગ્રામ જેટલા, અને જો આવા મોટા પાનવાળા આવે ને એની કરતાં જો તમને દેશી ધાણા મળી જાય તો એ ખૂબ સરસ તેનો સ્વાદ પણ આવે અને સુગંધ પણ સરસ આવે. દેશી ધાણાની ઓળખાણ શું હોય કે ધાણા હોય ને એમાં થોડા થોડા ફૂલવાળો ભાગ આવેલો હોય છે. તો જોઈ શકાય છે કે ધાણા છે એમાં થોડાક થોડાક ફૂલ પણ આવેલા હોય છે, એનાથી ધાણાના મસાલામાં સુગંધ ખૂબ સરસ આવે છે. તો જો કદાચ ન મળે તો પછી મોટા પાનવાળા ધાણાનો ઉપયોગ કરી શકાય. ધાણા તાસીરના ઠંડા છે એવો જ ફુદીનો પણ પેટના ડાયજેશન માટે ખૂબ ગુણકારી છે. ત્રણ કપ જેટલો લીધો છે, દબાવીને લીધો છે. વજનમાં જોઈએ તો એકસો ને પચાસ ગ્રામ છે. પાંદડા લીધા છે, ઉપરથી કૂણા થોડાક ડોકાવાળો ભાગ લઈ લેવાનો, સાથે જ લીમડો પણ લેવાનો છે. લીમડો પણ એટલો જ તાસીરનો ઠંડો છે અને એ પણ ડાયજેશનમાં મદદ કરનારો છે. તો જુઓ અહીં મેં પચાસ ગ્રામ જેટલો મીઠો લીમડો લીધો છે અને દાંડલી સાથે જ આપણે તેનો ઉપયોગ કરવાનો છે. તો ધાણા છે એને આપણે પેલા પાણીથી ધોઈ લેવાના, ત્યાર પછી જ ઉપયોગ કરવાનો, કેમ કે આપણને ખબર હોય ધાણામાં થોડોક માટીનો ભાગ હોય છે. તો આ રીતે જો ધોઈએ એટલે તે એકદમ સરસ ચોખ્ખા થઈ જાય. તો ત્રણ પાણી વડે અથવા તો બે પાણી વડે આપણે ધાણાને ધોઈ લેવાના છે. તો એને કાણાવાળી છાવણીમાં મૂકી દઈએ. ત્યાર પછી જે ફુદીનાના પાન લીધા છે એને પણ ધોવા જરૂરી છે, એટલે એમાં પણ માટી ધૂળનો ભાગ હોય એ નીકળી જાય અને એકદમ ચોખ્ખા થઈ જાય. તો બધા જ પાંદડાવાળા જે આપણે ધાણા, ફુદીનો અને લીમડો લીધા છે એટલે બે બે ત્રણ ત્રણ પાણી વડે તો ધોઈ જ લેવાના, એટલે એકદમ ચોખ્ખો થઈ જાય. અને છેલ્લી વાર ફિલ્ટરના પાણીથી ચોખ્ખી રીતે ધોઈ લેવાના છે. હવે આપણે જે ફુદીનો, ધાણા અને જે લીમડો ધોયા છે એને આપણે સૂકવવાના છે. તો જો એક કોટનનું કપડું અથવા તો આપણા ઘરે કંતાન હોય છે પ્લાસ્ટિકની કોથળીના, એની પર પણ સૂકવી શકો. અત્યારે જો મેં કંતાનની કોથળી જ લીધી છે અને કદાચ ઝડપથી બનાવી લેવો છે તો ઓવન હોય તમારી પાસે તો માઇક્રો કરીને ત્રણ મિનિટ માટે તમે કરો એટલે સરસ રીતે બધા ડ્રાય થઈ જાય. તો બધાની ઘરે ઓવન ન હોય એટલે આ રીતે જો સૂકવીને આપણે આ પ્રોસેસ કરીએ છીએ એટલે બધાને પરવડે એમ કે બહાર કરતાં પણ એટલો સરસ આ મસાલો ચોખ્ખો થાય છે. અને જો આ રીતે બધું સરસ છૂટું છૂટું સૂકવવાનું બને ત્યાં સુધી. ત્યાર પછી અમુક મસાલા લઈશું, જેમાં આખા ધાણા, વરિયાળી સાથે મરી, કાળું મીઠું કે જેને આપણે સંચળ કહીએ છીએ, મીઠું અને જીરું, આ મસાલા લેવાના છે. કેટલા માપ સાથે લેશું અને કેટલું લેવાનું છે એ બધું આપણે આપણે જોશું. જો અડધા કપ પ્રમાણે જીરું લીધું છે, વજનમાં જોઈએ તો પચાસ ગ્રામ છે. હવે આ જીરું છે ને એ પેટનું પાચન સુધારે, ભલે ગરમ છે પરંતુ એ એકદમ પેટ માટે ખૂબ સારું છે અને ડાયજેશન એકદમ સરસ આપણું સારું કરે છે. હવે આખા ધાણા છે, વન થર્ડ કપ છે, વજનમાં જોઈએ તો પચીસ ગ્રામ. ડાયાબિટીસ, કબજિયાત, આંખોની રોશની અને ગરમીને કારણે આપણને જે ફોડલીઓ નીકળે છે એ બધી દૂર કરનારા છે. તાસીરના ઠંડા છે. અને વરિયાળી એ તો બધાને ખબર છે કે એકદમ ઠંડી છે, વન ફોર કપ છે અને વજનમાં જોઈએ તો પચીસ ગ્રામ છે.
વરિયાળી છે પિત્ત, એસિડિટી અને માથાના દુખાવાને દૂર કરનારી છે. ચોક્કસ ઉમેરીને પાંચ ટેબલ સ્પૂન પ્રમાણે મરી, ભલે મરી ગરમ હોય પરંતુ પેટને સ્વસ્થ રાખે, ઇમ્યુનિટી વધારે, બ્લડ પ્રેશરને પણ નિયંત્રણમાં રાખે છે અને એનાથી મસાલાનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે. બધા જ મસાલાને ધીમા ગેસ પર મેં દોઢથી બે મિનિટ માટે શેક્યા છે અને ધીમા ગેસ પર જ શેકવાના છે. થોડી થોડી સુગંધ આવે, થોડોક કલર બદલાય અને રૂમ ટેમ્પરેચર પર ત્યાર પછી ઠંડા કરી લેવાના છે. જો જેવા ઠંડા થઈ જશે ને એટલે તમે આખા ધાણા છે ને સહેજ હાથેથી આ રીતે મસળશો ને એટલે તેનો ભૂકો થઈ જશે. બસ આ રીતે ભૂકો થાય એટલે પછી આપણે તેને ગ્રાઇન્ડ કરી લેવાના છે. તો મિક્સર જારમાં આપણે આ મસાલાને ઉમેરવાના છે, પરંતુ બધા એક સાથે નહીં ઉમેરવાના, અડધા અડધા કરીને બે બેચમાં તેને ગ્રાઇન્ડ કરવાના છે, એટલે વધારે લોડ ન આવતા તેની સુગંધ છે એ જળવાઈ રહે. તો જુઓ, આ રીતે આપણે સરસ એવો તેનો પાવડર કર્યો છે. થોડોક આમ હાથ સાથે ઘસાય અને જરીક કણી લાગે એવી રીતે કરી લેવાનો છે અને પહેલાં પલ્સ મોડ પર, પછી જ આપણે તેને થોડું ફાસ્ટ કરવાનું છે અને તેને ગ્રાઇન્ડ કરવાનું છે. આ રીતે કરવાથી મસાલાની સુગંધ જળવાય અને મસાલો છે એકદમ બળી પણ ન જાય ગ્રાઇન્ડ થતાં. ત્યાર પછી જુઓ, ધાણા છે, ફુદીનો છે, લીમડો છે, બે દિવસ થયા ને એટલે બધું સરસ રીતે સુકાઈ ગયું છે. કદાચ જો પવન નથી આવતો ઘરમાં તો ત્રણ દિવસ જેવો પણ ટાઈમ લાગી શકે છે. તો જો આ રીતે એકદમ સરસ ડ્રાય થઈ જાય ત્યાર પછી અડધે કલાક માટે તડકામાં તપાવી લેવાના અને પછી જ યુઝ કરવાનો, એટલે તેમાં સેજ પણ જો ભેજ રહ્યો હશે એ બધોય નીકળી જશે અને એકદમ આવો ભૂકો થઈ જશે. તો આ રીતે મેં તેને અડધી કલાક માટે તપાવી લીધા હતા. તો ફુદીનો, લીમડો આ બધું એકદમ સરસ ડ્રાય થઈ જવું જોઈએ, ખાસ જરૂરી છે. જો ભેજ રહી જાય તો મસાલો પછી લાંબા ટાઈમ સુધી તમે સાચવી નથી શકતા. તો આવી રીતે આપણે બધું જો હવે એક થાળી છે એમાં લીધું છે ને બધું મિક્સ કરીને થોડુંક આખું ભાંગું કરી લેવાનું. તો આ રીતે હાથેથી જ સેજ તેને ભાંગી લઈએ ને તો આપણને ગ્રાઇન્ડ કરતી વખતે એકદમ ઇઝીલીથી ગ્રાઇન્ડ કરી શકીએ. તો એકદમ સરસ તેને આ જો ગ્રાઇન્ડ થઈ જાય અને એકદમ ભૂકો કરી લેવાનો છે, પરંતુ તેને આપણે છે ને ચાળવું ખૂબ જરૂરી છે, કેમ કે લીમડો છે અને સાથે ધાણા છે એ બધાને આપણે દાંડલી સાથે ઉપયોગ કર્યો છે, એટલે ક્યાંય પણ દળવામાં કે ગ્રાઇન્ડ કરવામાં થોડીક દાંડલીનો ભાગ રહી જાય તો ચાળવાથી એ બધુંય નીકળી જતું હોય છે. તો જો આવી રીતે ચાળી લેવાનું છે અને થોડુંક હાથેથી પણ આપણે આ રીતે ચાળીએ ને બધું જ નીકળી જાય અને થોડોક જે ભાગ રહી જાય છે શાકમાં દાળમાં ઉમેરી દેવાનો, તેની સુગંધ ખૂબ સરસ આવે છે. ત્યાર પછી તેમાં એક ચમચી પ્રમાણે આમચૂર પાવડર અને બે ચમચી પ્રમાણે સફેદ મીઠું અને બે ચમચી પ્રમાણે આપણે સંચળ પાવડર ઉમેરી દેવાનો છે. હવે અહીં છે ને આમચૂર પાવડર બિલકુલ ઓપ્શનલ છે. માનો કે ઘરમાં મોળી છાશ ખવાય તો ઉમેરવાનો, ખાટી છાશ ખવાય તો નહીં ઉમેરવાનો. અને ત્યાર પછી મીઠું અને સંચળ છે એ ઘરમાં કેવો મસાલો ખારો જોતો હોય તો વધારે ઉમેરી દેવાનો, અથવા તો ન ખ્યાલ આવે તો જો આ રીતે મસાલો મિક્સ થઈ જાય ને પછી છે ટેસ્ટ કરી જોવાનો છે. તો જો એકદમ સરસ મસાલો અહીં રેડી થઈ ગયો છે.
અને જેવું મારા ઘરમાં ખવાય છે એ પ્રમાણે મેં મીઠું સંચળ ઉમેર્યા છે. હવે મસાલાનું વજન કરીએ આપણે તો એકદમ સરસ વજન કરતાં બસો ને સત્તર ગ્રામ જેટલો થયો છે અને એકદમ ચોખ્ખો અને હાઇજેનિક મસાલો ઘરે રેડી થઈ ગયો છે. અને ઘણી જગ્યાએ તમે આ મસાલાને ચાટ મસાલા તરીકે પણ ઉપયોગ કરો ને તો એટલો સરસ ટેસ્ટ આવી જાય અને એર કન્ટેનરમાં ભરી દો તો આખું વર્ષ તમે સાચવી શકો. અને જ્યારે ચોમાસું નજીક આવે ત્યારે તમે એને બે ત્રણ વાર તપાવી લ્યો એટલે એકદમ સરસ એવો ને એવો મસાલો સરસ રહેશે. કેટલો સહેલી રીતે બહાર કરતાં પણ એકદમ સરસ મસાલો ઘરે રેડી થાય છે. અને જો જ્યારે છાશમાં ઉમેરવો હોય ને ત્યારે ગ્લાસમાં બરફના ટુકડા, છાશ અને સાથે અડધી ચમચી પ્રમાણે અથવા તો તમને જે પ્રમાણે જોવે એ પ્રમાણે મસાલો ઉમેરીને મિક્સ કરી લ્યો. સાથે ફુદીનાના પાનથી ગાર્નિશ કરો. ખૂબ સરસ એવો આ મસાલો ટેસ્ટમાં પણ એટલો સરસ છે કે ઘણી જગ્યાએ તમે અમુક ફ્રૂટ ઉપર આપણે ચાટ મસાલો ઉમેરીએ તો તેની જગ્યાએ આ મસાલો ઉમેરો, ખૂબ સરસ ટેસ્ટ આવે છે. સેન્ડવિચમાં પણ તમે ચાટ મસાલા તરીકે ક્યાંય પણ તમારે જ્યાં છાંટવા તરીકે તમે મસાલો વાપરતા હોય ને ત્યાં આ મસાલાનો ઉપયોગ કરી શકો. રેસીપી ગમે તો શેર કરો, લાઇક અને કમેન્ટ આપો, સાથે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બહારથી નહીં, હવે ઘરે બનાવજો. ખૂબ સરસ મસાલો બને છે, ટ્રાય કરો.